વાઘોડિયા તાલુકાના માડોધર ગામે લોક સમસ્યાનું નિરીક્ષણ ગુજરાત કરણી સેના યુવા અધ્યક્ષ લખણ દરબારે કર્યું હતું માડોધર ગામમાં જુદા જુદા લોક સમસ્યાના પ્રશ્નોને લઈ લખણ દરબારને રજૂઆત કરવામાં આવતા લખણ દરબાર માડોધર ગામે પહોંચ્યા હતા લોક સમસ્યા માડોધર ગામમાં જુદા જુદા વિસ્તારમાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થતા કેટલાક રહેણાંક વિસ્તારોમાં ગંદગીનું સામ્રાજ્ય સર્જાયું હતું સ્મશાનની બાજુમાં કચરા ડમ્પિંગ યાર્ડ બંધ હાલત હોવાથી તેને લઈને પણ ગંદકીનું સામ્રાજ્ય તો બીજુ બાજુ માળોધર ગામના ખેડૂતોને દેવસિંચાઈ યોજનાની યોગ્ય કામગીરી ન થઈ હોવાની લઈ ગ્રામજનો દ્વારા ગુજરાત ક્ષત્રિય કરણી સેનાના યુવા અધ્યક્ષ લખન દરબારને રજૂઆત કરવામાં આવી હતી સાથે સાથે વાર્તાલાપ કરવા માટે લખન દરબારને ગ્રામજનો દ્વારા માળોધર મુકામે આમંત્રણ આપવામાં આવ્યું હતું માળોધર ગામના ગ્રામજનોના આમંત્રણને માન આપીને લખન દરબારે પોતાની ટીમ સાથે માળોધર ગામે પહોંચી લોકોએ કરેલી સમસ્યાને ધ્યાનમાં રાખી લોકો સાથે રૂબરૂ સ્થળોની મુલાકાતો કરી હતી ત્યારબાદ માળોધર ગામમાં મોટી સંખ્યામાં લોકો સાથે સમસ્યાનું યોગ્ય નિરાકરણ આવે તેને લઈને સંવાદ કર્યો હતો રિપોર્ટર પ્રકાશ બારિયા સાથે શૈલેન્દ્ર પ્રજાપતિ વાઘોડિયા ભૂભારતસિંહ હુમાનસિંહ ઘોડિયા મહારોધર ગામના રહેવાસી સ્મસાની બાજુમાં વાઘોડિયા નગરપાલિકાનો જે કચરો નાખવામાં આવે છે એ નહીં નાખવા માટે અમે મામલતદાર શ્રીને ધારાસભ્ય શ્રી સાહેબને કહેવા માટે ગયા તો એ લોકોએ કીધું કે કચરો તો નાખવામાં આવશે પણ તમે એને રોકશો તો તમારી પર પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવશે અને એ પરિણામ ભોગવવા માટે તમે તૈયાર રહેજો એ રીતે અમોને ધમકી ગ્રામજનોને બધાને આપવામાં આવે છે ધારાસભ્યશ્રી આપણા ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ અને મામલતદારશ્રી વાઘોડીયા કે કચરો તમે અટકાવશો નાખતા તો તમારી અમે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવશે તો અમે આ જે કામ છે એ ગામના હિત માટે અને ગ્રામજનો વતી અમે કરીએ છીએ કોઈ અમારા એકલા પોતાના માટે અમે નથી કરતા વિધાનસભાના મળધર ગામે પહોંચ્યો છું મળધર ગામના તમામ નાગરિકોની સમસ્યાઓને સાંભળવા માટે પહોંચ્યો હતો પરંતુ આજે મળધર ગામ સહિત અનેકો બીજા ગામના લોકો પણ આજે અહીં આગળ પોતાની સમસ્યા રજૂઆત કરવા માટે આવ્યા છે ત્યારે આજે મળધર ગામની વાત કરું તો મળધર ગામમાં પર એક સ્મશાન છે સ્મશાનની બાજુમાં ખાલી ડમ્પિંગ યાર્ડ છે બાકી એને કચરાનો ઢગલો એલ ફેલ રીતે નાખવામાં આવ્યો હોય એવી રીતે સંપૂર્ણ ભારત છે ભારત દેશમાં પહેલીવાર એક એવું ડમ્પિંગ યાર્ડ જે મામલતદાર અને ચીફ ઓફિસર ના ગેવા પ્રમાણે ડમ્પિંગ યાર્ડ છે બાકી અમે તો માનતા નથી એ ડમ્પિંગ યાર્ડ એક એવું હશે કે જે ડમ્પિંગ યાર્ડ અડધા રોડ પર છે અડધા રોડ સુધી કચરો છે જે ડમ્પિંગ યાર્ડમાં રોજ બરોજ કચરો જે આવતો હોય એનો કોઈ રિસાયકલિંગ નિકાલ કરવામાં નથી આવતો જે ડમ્પિંગ યાર્ડ સંપૂર્ણપણે ચારો તરફથી ખુલ્લું છે એનું કોઈ કવરિંગ નથી કોઈ કોઈ દિવાલ નથી બનાવવી કોઈ કશું કોઈ સુવિધા નથી અને આવી રીતે ડમ્પિંગ યાર્ડ ચલાવવામાં આવતું હતું એનો સમગ્ર ગ્રામજનો વિરોધ કરે છે અને આ વિરોધના અનુસંધાને આજે અમે પણ એમને વાયદો આપ્યો છે કે આ ડમ્પિંગ યાર્ડ અહીં ના રહેવું જોઈએ આ ડમ્પિંગ યાર્ડ એવી જગ્યાએ જાય કે જે જગ્યાએ કોઈ માણસ ની રહેણાંક વસ્તી ના હોય જે જગ્યા આજુબાજુ ખેત પેદાશોના ખેતી ના હોય એવી જગ્યાએ કોઈ જગ્યાએ ડમ્પિંગ યાર્ડ બનાવવું જોઈએ અને એ પણ સંપૂર્ણ કવરિંગ ડમ્પિંગ યાર્ડ હોવું જોઈએ જેમાં રોજબરોજનો કચરો છૂટો પાડીને એને રિસાયકલિંગ કરવામાં આવવો જોઈએ જે ડમ્પિંગ યાર્ડમાં માણસો ત્યાં આગળ અધિકારીએ મૂકવા પડે એની સાચવણી કરવા માટે તેમજ એ ડમ્પિંગ યાર્ડની દુર્ગંધ બહાર ના જાય એ બધી પરિસ્થિતિ સુધારવી પડે એવો ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવે તેમજ એની પછી રાઠોડિયા વગો હતો ત્યાં છેલ્લા અઠવાડિયાથી પાણી ભરેલું છે રોગચાળો ભયંકર ફાટી નીકળે એવી પરિસ્થિતિમાં જે કોઈ નેતા કોઈ મંત્રી સંત્રી કોઈ અધિકારી જોવા નથી આવ્યું અધિકારીઓ તો શું જોવા આવે ઝાડ કાપી નાખી એ જોવા આવવાનું ઝાડની ડાળી કાપી નાખી અને એક ભાઈ સામાન્ય માણસનું ટ્રેક્ટર આજે પોલીસ સ્ટેશનમાં જમા કરે હું એમને પૂછવા માંગુ છું કે તમે લોકોએ તો આખો કચરો રોડ પર લાવી દીધો તો તમારી સામે શું કાર્યવાહી કરવાની અને જ્યારે આપ આગેવાનો ત્યાં આગળ નેતાને ને રજૂઆત કરવા જાય ત્યારે એમના દ્વારા એવું કહેવામાં આવે કે તમારે પણ ફરિયાદ કરી દીધી તો ફરિયાદ કોની પર થાય ફરિયાદ તો ભ્રષ્ટાચારી અધિકારીઓ પર થાય જે અધિકારીઓ ના પાપે આ ડમ્પિંગ અધિકારીઓ ના પાપે આ બધો પાણી ભરાય છે અને ફરિયાદ કરી હોય ને તો એક વર્ષ થયો છે માડોદર ગામ ગામની એન્ટ્રીનો આરસીસી રોડ એક વર્ષ તૂટી ગયો છે તાકાત હોય તો એ કોન્ટ્રાક્ટર પર ફરિયાદ કરી બતાવો સામાન્ય માણસ હું ચરબી કરો છો તમે લોકો સામાન્ય માણસ ડરાવો છો ધમકાવો છો એટલું યાદ રાખજો આ સામાન્ય માણસોના મતે તમે બનેલા છો આ સામાન્ય માણસોના ટેક્સના પૈસા મામલતદાનનો પગાર થાય છે મામ આ માણસોના ટેક્સના પૈસે જીપ ઓફિસરનો પગાર થાય છે આ લોકોના આ જ પૈસે ધારાસભ્યનો પણ પગાર થાય છે બધાનો પગાર સામાન્ય માણસોના લીધે થાય છે કોઈ મોટા માણસ માણસના લીધે નથી થતો ભાઈ એટલે એમને કોઈ દિવસ ધમકી ના અપાય અને ધમકી આપી જ છે તો આ વખતે બતાવી દેવાનું છે એ પણ ન્યાયિક રીતે કાયદેસર બતાવી દઈશું ન્યાયિક રીતે બતાવીશું

તમારી તાનાશાહી નહીં ચાલે બીજી વાત જ્યાં લખન દરબાર આતંકવાદી નથી લખન દરબાર ના આવે એની માટે કોને કોને શું પ્રયત્નો કર્યા છે ને કંઈ કઈ દબાણ કર્યું છે ને બધું મારી જોડે છે પણ મર્યાદામાં શું બોલતો નથી જે દિવસ મર્યાદા તૂટી છે ને તો બધું ખુલ્લું પાડી દઈશ કોને શું ધંધા છે બરાબર